ગોસ્વામી બાલકોની વય મોટી હોવા છતાં બાલક જ શા માટે કહેવામાં આવે છે, કૃપા કરીને સમજાવશો. <laughs> મજેદાર વાત છે. 80 વર્ષનો ડોહો તો એ બાલક. એ એટલા માટે કે ગુરુ શ્રી મહાપ્રભુજી છે અને ગુરુની આજ્ઞાનું જો બાલક અનુસરણ કરીને બોલતો હોય તો ગુરુની આજ્ઞા બાલકના મુખારવિંદથી પ્રકટ થઈ રહી છે અને મહાપ્રભુજીના આજ્ઞા મુજબ જો એ ન બોલતા હોય તો બાલકના બાળિશ વચનો છે, એને બહુ ગંભીરતાથી નહીં લેવું, લીલા ભાવરૂપે લેવું, બાલ લીલા પ્રકટ જણાવી રહ્યા છે. અમારે ત્યાં એક ગોસ્વામી કુલ યશો વૈભવ વર્ણન છે, જેમાં લગભગ 70થી 80 ગોસ્વામી બાલકોના વર્ણન છે. એમાં એક બાલક કંઈક ગાંડા છે, એટલે મેન્ટલી રિટાર્ડેડ છે કે કોઈક જાતનો માનસિક બીમારીથી ત્રસ્ત છે. એમનો યશો વર્ણન કરતા દ્વારકેશજી, ગિરિરાજજીના જે હતા દ્વારકેશજી મહારાજ, એ કહે છે કે ગૂઢ ભાવ, ગૂઢ લિંગ, ગૂઢ વ્યવહાર, ગૂઢ વાક. એમની વાણી બહુ ગૂઢ છે, વ્યવહાર બહુ ગૂઢ છે. મૂળમાં બાલક ગાંડા હતા, એટલે એમાં કંઈ વાંધાની વાત નથી. કોઈક વખતે બાળકો જે હોય, બાલક હોય તો બાલક લીલા કરે, એમાં આપણે એમ લીલા ભાવ વિચારવાનું કે ભાઈ બાલક જો લીલા નહીં કરે તો કોણ કરે? ગોસ્વામી બાલકોને જે જે એવું સંબોધન કરવામાં આવે છે એ સમજાવવા કૃપા કરશો. દરઅસલ ગોસ્વામી બાલકને જય જય કહેવાનું ગોસ્વામી બાલકોની મોનોપોલી નથી. જૂના જમાનામાં રાજાઓને પણ જય જય કહેવામાં આવતું હતું, કલેક્ટરોને પણ જય જય કહેવામાં આવતું, નાના નાના જે ખંડિયાર રાજાઓ હતા એમને પણ જય જય કહેવામાં આવતું હતું. જય જય એ કોઈ મોટી વાત નથી, સામાન્ય આદર આપવાની પ્રથા છે કે તમારો જય થાવ, વિજય થાવ. ઓન the contrary, એક રીતે જુઓ ને તો વૈષ્ણવો દ્વારા ગોસ્વામી બાલકોને અપાતો આશીર્વાદ છે કે સર્વદા તમે જય વિજયી થાવ. કયા બાબત ઉપર? ધર્મનો સાચા ઉપદેશ કરવામાં તમારો જય થાવ, ધર્મને સાચો જીવનમાં ઉતારવામાં તમારો જય થાવ, ધર્મનો સાચી પ્રેરણા આપવામાં તમારો જય થાવ, કૃષ્ણ સેવા તત્પર થવામાં તમે વિજયી થાવ કે અમે તમારા અનુસરણ કરીએ, દંભાદી રહિત હોવામાં તમારો વિજય થાવ.
ભાગવત તત્વજ્ઞ હોવામાં તમારો વિજય થાવ, જય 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 એમ બોલતા જ રહેવું જોઈએ કે દરેક આવી બધી બાબતોમાં તમારો જય થવો જોઈએ. એ સાચો ભાવ જય જયનો છે. આપણી શુભકામના છે આપણા ગુરુ પ્રત્યે, એમાં કંઈ અનુચિત વાત નથી. એ અપભ્રંશ થઈને જે જે થઈ ગયું છે, પણ મૂળ શબ્દ જે જે નથી, મૂળ શબ્દ જે જે છે. જે જે તો કદાચ મને લાગે છે શુ માર્ટ છે. જે જે શુ માર્ટ છે ને? હા, જે જે શુ માર્ટ છે. એ જે જે સાચો શબ્દ નથી, જય જય સાચો શબ્દ છે. જય જય જહ્યજામ અજિત દોષ ગભીત ગુણામ એમ ભાગવતમાં આવે છે. દેવદ્રવ્ય એટલે શું? અમે નાના યુવાન વૈષ્ણવ છીએ. કેટલા નાના એ તમે ખુલાસો નહીં કર્યો. અને ભાવથી બધે સેવા કરવા જઈએ, સિદ્ધાંત કે અપસિદ્ધાંતનો ખબર નથી તો અમોને કાંઈક દોષ લાગે કે ન લાગે? પ્રસાદ જ્યાં કહે ત્યાં લઈએ તો સેવા અમારી ગણાય કે નહીં ગણાય? એટલે પ્રસાદ લેવા માટે સેવા કરી રહ્યા છો કે સેવા કર્યા પછી પ્રસાદ લઈ રહ્યા છો, એ તમારા હૃદય ઉપર હાથ રાખીને પહેલાં પૂછી લેજો. જો પ્રસાદ લેવા માટે સેવા કરતા હો તો સેવા ન ગણાય, અને સેવા કરીને પ્રસાદ લેતા હો તો પ્રસાદ ગણાય. અને સિદ્ધાંત અપસિદ્ધાંતની ખબર કેવી રીતે પડે? તો વાત એવી છે કે પાણીમાં પડ્યા વિના તરવું કેવી રીતે આવે? સાયકલ ઉપર બેઠા વિના સાયકલમાં પેડલિંગ કરવાનું કેવી રીતે આવે? અને મુખ્ય મુદ્દાની વાત, દેવદ્રવ્ય શું? એટલે દેવના નામે મંગાયેલું દ્રવ્ય દેવદ્રવ્ય. સોમવારે જવાબ આપવા વિનંતી. આજે સોમવાર છે કે નહીં? અચ્છા, તો વાંધો નહીં. સોમવારી ભાઈ છે ને અહીંયા હાજર કે નથી હાજર? નહીં તો બીજો કોઈ પ્રશ્ન લઈ લો. એકાશ્રય અન્યાશ્રયનો શ્રી વલ્લભાચાર્યશ્રીના ઉપદેશ અને આદેશ મુજબ સ્પષ્ટતા કરવા વિનંતી. એક અને અન્ય, કોઈ પણ અન્ય અન્ય નથી અને કોઈ પણ એક એક નથી. એક મુદ્દાની વાત હૃદયમાં સ્પષ્ટ સમજો.
એક દાખલો તમને આપું. આ પાંચ આંગળીઓ હાથથી અન્ય છે કે એક છે? આંગળીની દૃષ્ટિથી જોશો તો હાથથી અન્ય છે, અને હથેલીની દૃષ્ટિથી જોશો તો પાંચ આંગળી એક હથેલી જ છે, બીજું કશું નથી. એટલે એક અને અન્યનો જે મુદ્દો છે એ એક અને અન્ય ઉપર એટલો નિર્ભર નથી જેટલો આશ્રય અને અનન્યાશ્રય અને અન્યાશ્રયના તમારા ભાવ ઉપર નિર્ભર રહેલો છે. તમને જો તમે જેને રક્ષક માન્યો એના પ્રત્યે તમારો અનન્યાશ્રયનો ભાવ હોય, એક વાત ધ્યાનથી સમજો, તો તમને બીજાની સુધ જ ના આવવી જોઈએ. તમને જો બીજાની સુધ આવી રહી છે એના આશ્રય કરવા છતાંય, મતલબ કે તમે આનાથી ઓને કોઈક નોખો માની રહ્યા છો કે આનાથી તમે સંતુષ્ટ નથી ને એની તમને ગરજ છે, હવે અન્યાશ્રય થઈ ગયો. એકથી તમે અન્યને જુદો ગણ્યો ને એટલે અન્યાશ્રય થઈ ગયો. અને જો તમે અન્ય ન ગણતા હો તો આનાથી તમે સંતુષ્ટ કેમ નથી? એટલે એક અને અન્યનો પ્રશ્ન એટલો મહત્વપૂર્ણ નથી જેટલો મહત્વપૂર્ણ પ્રશ્ન તમારા અનન્યાશ્રયનો અને અન્યાશ્રય કરવાનો છે. હવે અન્યાશ્રય કે અનન્યાશ્રયના મૂળમાં રહેલ શબ્દને આપણે જોઈ લઈએ કે આશ્રય એટલે શું? કોઈકનું ભજન, એના દર્શન કરવા માટે પોતાની મેળે જવું, પોતાની કોઈ પણ ઈચ્છા પૂર્ણ કરવા માટે કોઈકની પ્રાર્થના કરવી, આ બધો આશ્રયનો ભાવ કહેવાય. તમે જેનું ભજન કરી રહ્યા છો એના સિવાય બીજા કોઈનો ભજન કરવાની તમને ઈચ્છા થઈ રહી છે, મતલબ કે તમે આના કરતા ઓને અન્ય માની રહ્યા છો. એક બહુ સરસ વાત તમને બતાવું કે એક વખતે હું જામનગર ગયો અને જે ભાઈના ઘરમાં મારે રૂકવાનું થયું એ ભાઈ સ્વાધ્યાયી હતા. અને હું ત્યાં પહોંચ્યો અને AK-47 લઈને મારી સામે ઊભા થઈ ગયા.
કે જય યોગેશ્વર કરવામાં શા માટે અન્યાશ્રય થાય એવું તમે કહો છો? મેં કીધું ભાઈ હમણાં તો હું આવ્યો છું, શાંતિથી સાંજે આપણે બેસશું, પછી આપણે ખુલાસો કરીશું. બોલે તો તમારે આ ખુલાસો કરવો જ પડશે. મેં કીધું ચોક્કસ ખુલાસો કરીશ. પછી સાંજે અમે બધા ભેગા થયા. જાદીન આપકે यहाँ भी ભોજન કરવા આવ્યો હતો જામનગરમાં, યાદ હોય તો, જિનકે यहाँ રૂક્યો તો મુકો યાદ નહીં કોણ હતો એવો. સાંજે અમારી બેઠક થઈ અને મેં એમને પૂછ્યું કે જય યોગેશ્વર કહેવામાં અન્યાશ્રય થાય છે કે નથી થતો એ પ્રશ્ન પાછળનો છે. તમને જય શ્રી કૃષ્ણ કહેવામાં વાંધો શું પડ્યો? પહેલાં મને એ બતાવો, શું વાંધો આવ્યો કે તમને જય યોગેશ્વર કહેવાની ઈચ્છા થાય છે? તેમણે કહ્યું કૃષ્ણે જે ગીતાનો ઉપદેશ કર્યો તે કૃષ્ણને અમે યોગેશ્વર કહીએ છીએ. તો મેં કીધું તે કૃષ્ણ ગીતાનો ઉપદેશ કરનારો અને કૃષ્ણ એક કે અલગ? જો એક હોય તો જય શ્રી કૃષ્ણ કહેતા, નામ કહેતા ટાઇટલ આવી જતો હોય છે, પણ ટાઇટલ કહેતા નામ નથી આવતો. ડૉક્ટર રમેશભાઈ હોય તો ડૉક્ટર કહેતા રમેશભાઈ આવવું જરૂરી નથી, એ દિનેશભાઈ પણ હોઈ શકે છે, પણ રમેશભાઈ કહેશો તો ડૉક્ટર હશે તો હશે જ ને ડૉક્ટર. <laughs> શ્રી કૃષ્ણ જો હશે તો એ યોગેશ્વર હશે તો એ યોગેશ્વર હશે જ. એમાં જય શ્રી કૃષ્ણ કહેવામાં તમને વાંધો પડ્યો એટલે તમે શા માટે આ જય શ્રી કૃષ્ણ નથી કહેતા, તમને કેમ વાંધો પડ્યો કૃષ્ણમાં એકત્વમાં? એનો પહેલાં તમે ખુલાસો કરો, પછી હું તમને ખુલાસો કરી દઉં કે અન્યાશ્રય કરવું કે નહીં કરવું. શા માટે કૃષ્ણને સાથે કૃષ્ણ તમને ગમતો નથી કે તમને યોગેશ્વર નોખી કહેવાની જરૂરત પડે છે? જય શ્રી કૃષ્ણ તો કહેવાતું જ હતું. એટલે તમે ખુલાસો કરો કે તમને ટાઇટલ ગમે છે કે કૃષ્ણ ગમે છે? ટાઇટલ ગમતો હોય તો ટાઇટલને એડ્રેસ કરો, પછી વાંધો નથી. પણ તમે પછી મને નહીં પૂછો, તમે કારણ બતાવો કે શા માટે તમને કૃષ્ણ નથી ગમતો અને કૃષ્ણનો ટાઇટલ જ ફક્ત ગમે છે. અમને તો કૃષ્ણ ગમે છે, એના બધા જ ટાઇટલ ગમે છે, અને અમે તો એમ પણ માનીએ છીએ કે યોગેશ્વર જ નથી, યોગેશ્વરેશ્વર છે કૃષ્ણ, યોગેશ્વરનો પણ ઈશ્વર છે. અમે તો ત્યાં સુધી એને માનીએ છીએ. એટલે અમને કોઈ યોગેશ્વર કહેવામાં અમને કોઈ વાંધો નથી, તમને કેમ વાંધો પડ્યો એ ખુલાસો કરો. એ જ્યારે પણ અન્યાશ્રય કે અનન્યાશ્રયનો કે એકાશ્રયનો પ્રશ્ન આવે છે તે વખતે વ્યક્તિએ પોતે સમજવું જોઈએ કે એ શા માટે અન્યાશ્રય કરવા માગી રહ્યો છે.
સંપ્રદાયોના આશરે જીવવા છતાંય નિર્ભય કોઈ જોવા મળતું નથી. તો એક કામ કરો ને, સંપ્રદાયનો આશ્રય છોડીને નિર્ભય થવાની દેખાડો તો તમારી વાત બધાને ગળે ઉતરી જશે. જો તમે નિર્ભય થઈ જશો તો બધા સંપ્રદાયને છોડી દેશે અને તમને તોય ભય કાયમ રહેશે, તો લોકો પોતપોતાના સંપ્રદાયમાં જ રહેશે ને. શા માટે સંપ્રદાયના આશ્રય ન જીવે? કેમ કે સંપ્રદાયના આશ્રય લેવાથી નિર્ભયતા નથી દેખાતી હોતી, તો સંપ્રદાયને છોડવાથી પણ નિર્ભયતા નથી દેખાતી. ભય એ તો મનની વૃત્તિ છે અને એ સંપ્રદાય સાથે એને કાંઈ લાગતું વલગતું નથી. ઘણા બધા લોકો હાથમાં બંદૂક લઈને પણ આમ કરતા હોય છે, મારી નાખીશ હો, મારી નાખીશ હો, મારી નાખીશ. અલ્યા પર હાથ કેમ કાપી રહ્યા છે? બંદૂક હાથમાં છે તો. તે બંદૂક હાથમાં છે તેથી કાંઈ નિર્ભયતા નથી આવી જતી, ભય વધી જતો હોય છે. એટલે ઘણી વખતે સંપ્રદાયની બંદૂક પણ તમારા હાથમાં હોય, પણ તમે બીકણ હો તો તમારા હાથ કાપતા જશે અને તમે નિર્ભીક હશો તો સંપ્રદાય વિના પણ નિર્ભીક હોઈ શકશો. એટલે સંપ્રદાયના આશ્રય જીવવા છતાંય નિર્ભય કોઈ જોવા મળે કે ન મળે એની ભાંજગડમાં તમે નહીં પડો. સંપ્રદાય ગમતો હોય તો સંપ્રદાયને અનુસરો, ન ગમતો હોય તો જયરામજી કી, પતી ગઈ વાત. ચિંતન શિબિર, અમારો પ્રશ્ન છે કે પુષ્ટિમાર્ગ સિવાય અન્ય કોઈ મર્યાદા માર્ગનું કલ્યાણનું શું? ચિંતન શિબિર, અમારો પ્રશ્ન છે કે પુષ્ટિમાર્ગ સિવાય અન્ય કે મર્યાદા માર્ગીના કલ્યાણનું શું? પ્રશ્ન ગંભીર લાગે છે મને. મને એમ લાગે છે કે મારી પત્ની સિવાય બીજા પત્નીના સેટિસ્ફેક્શનનો ઉપાય શું? પણ એ મારે શા માટે વિચારવો જોઈએ? એનો પતિ વિચારશે, હું શા માટે વિચારું? મર્યાદા માર્ગનો કલ્યાણ શું એ મર્યાદા માર્ગી વિચારે, મારે શા માટે પુષ્ટિ માર્ગમાં એનો વિચાર કરવો? યે યથા મામ પ્રપદ્યંતે તાંસ તથૈવ ભજામ્યહમ, તો તે આપણું ભજન કરે છે તેવો અર્થ ગીતાના શ્લોકમાં સ્પષ્ટ થાય છે. ખરેખર ભજન કરે છે કે આપણે કરવાનું છે? ભજન જે છે ને એનું અર્થ મંજીરા લઈને ઢમક ઢમક કરવું એનું નામ ભજન નથી. ભજનનું મતલબ છે ભજ સેવાયામ. સેવાયામ એટલે સેવન. જેમ વાયુ સેવન કરીએ, ઔષધિ સેવન કરીએ, તમે કોને માણો છો તેનું નામ ભજન. તો આપણે એને જેમ માણીએ છીએ તેમ એ પણ આપણને માને છે. જે મને જેવી રીતે માણે છે, માને છે નહીં હો, માણે છે, તેવી રીતે હું તેને માણું છું. હું ઠાકુરજીને મારો રક્ષક તરીકે માનતો હોઉં તો ઠાકુરજી મને મારો રક્ષિત છે એમ માણશે. હું ઠાકુરજીને મારો બાલક માનતો હું તો ઠાકુરજી મને નંદ યશોદાની માફક માણશે. હું ઠાકુરજીને મારો સખા માનતો હું તો ઠાકુરજી મને પોતાનો સખા માફક માણશે. મૂળ અભિપ્રાય એ છે. ચાર વેદ અંગે આચાર્ય ચરણનો મત શું આપે છે? વેદ ભગવાનની વાણી રૂપ છે, ભગવાનનો વિજ્ઞાન રૂપ છે, એ મત છે. महाप्रभु जी ने स्वगृह में तनुवित्तजा सेवा करने की आज्ञा की है। तनुवित्तजा किस फ्रेम के भीतर रहकर करनी चाहिए, समझाने की कृपा करें। घर सेवा की फ्रेम के भीतर। ब्रह्म संबंध के समय प्रभु को समर्पण जीव अपनी अहंता ममता का करता है। उसमें माता पिता, बहन भाई, पत्नी, पुत्र पुत्री का समर्पण किया जाता है। एक अविवाहित व्यक्ति फ्यूचर में होने वाली विवाहित पत्नी, पुत्र पुत्री का समर्पण कर सकता है? यदि नहीं तो उसका समर्पण कैसे समझा जाएगा? એક વાત સમજો કે અહંતા મમતામાં નું સમર્પણ છે. અહંતા મમતાસ્પદોનું સમર્પણ અહંતા મમતાના સમર્પિત થવાને કારણે છે. અહંતા મમતાસ્પદનું ડાયરેક્ટ સમર્પણ નથી. મારી જે અહંતા કે હું શ્યામ મનોહર, તે અહંતાને હું સમર્પિત કરીને એમ વિચારું છું કે હા, હું શ્યામ મનોહર, પણ કેવો શ્યામ મનોહર? જે પ્રભુનો દાસ હોય તેવો. મારી જે મમતા ઘરમાં, છોકરામાં, પરિવારમાં, ધનમાં, તે મમતાને હું પ્રભુને સમર્પિત કરું છું. કેવી રીતે? કે હા, આ મારું ઘર બાર, પરિવાર, ધન, ઇષ્ટજન, મિત્ર, ઐહિક, પારલૌકિક છે, એ પ્રભુ સેવા માટે છે. એ અર્થમાં હું મારી મમતાને સમર્પિત કરું છું. મમતા સમર્પિત હોવાને કારણે મમતાસ્પદ સમર્પિત થાય છે. મમતાસ્પદનું ડાયરેક્ટ સમર્પણ નથી, આ મીડિયાથી, આ માધ્યમથી સમર્પણ છે. અહંતાસ્પદનું ડાયરેક્ટ સમર્પણ નથી, અહંતાના સમર્પણથી અહંતાસ્પદનું સમર્પણ છે. જેમ બેગને ઉચકવા માટે બેગનો હેન્ડલને આપણે પકડીએ, તેમ અહંતાસ્પદને ઉચકવા માટે આપણે અહંતાના હેન્ડલને પકડીએ છીએ અને મમતાસ્પદને ઉચકવા માટે મમતાના હેન્ડલને પકડીને પ્રભુને સમર્પિત કરીએ છીએ. પછી એ મમતાના હેન્ડલથી જે જે વસ્તુઓ સંગ્રહાતી હોય તે બધી એમાં સંગ્રહાઈ જશે, નહીં સંગ્રહાતી હોય તે પણ એમાં આવશે તો એ પણ સંગ્રહાઈ જશે. મમતાસ્પદ વસ્તુનું સમર્પણ નથી, મમતાનું સમર્પણ છે. એ વાત સૈદ્ધાંતિક રીતે સ્પષ્ટ સમજી લેવી જોઈએ. अविवाहित बहन का समर्पण उसके विवाह के बाद उस तरह की सीमित रहेगा या उसके परिवार को भी समर्पण हो जाएगा?
એટલા જ માટે અવિવાહિત બહેનનો જે આપણે સમર્પણ કરીએ છીએ તે બહેનનો સમર્પણ નથી કરતા, બહેનમાં રહેલી આપણી મમતાનું સમર્પણ કરીએ છીએ. એ મમતાના સમર્પણથી એને જો એવો ભાવ જગતો હોય કે હું સમર્પિત છું તો એ સમર્પિત છે. જો એને એવો ભાવ ન જગતો હોય કે હું સમર્પિત છું તો એ સમર્પિત નથી. ધારો કે એ પરધર્મ અપનાવી લે, આપણે આપણી બહેનને સમર્પિત કરી હોય પણ એ બહેન ક્રિશ્ચન થઈ જાય કે મુસલમાન થઈ જાય તો થઈ જાય તો થઈ જાય, એનો ભાવ સમર્પણનો નથી. મારા ઠાકુરજી પ્રત્યે મારો એના પ્રત્યે સમર્પણનો ભાવ છે. તો મારો એના પ્રત્યે સમર્પણનો ભાવ કેવી રીતે હોઈ શકે કે હું એને મારું જે રીતે ગણું છું એ ઠાકુરજી માટે ગણું છું, મારા માટે નથી ગણતું. ઠાકુરજીની સેવામાં કામ આવતી હોય તો એ મમતાસ્પદનો વિનિયોગ પણ થઈ શકે, અને ઠાકુરજીની સેવામાં કામ ના આવતું હોય તો મમતાસ્પદ વસ્તુની ઉપેક્ષા એ કરી શકું છું. અને ઠાકુરજીની સેવામાં કનડગત ઊભી કરતી હોય તો મારી મમતાસ્પદ વસ્તુનો ત્યાગ પણ કરવાની મને છૂટ મહાપ્રભુજી આપી છે કે ભાર્યાદિર અનુકૂલશ્ચેત કારયેત ભગવત ક્રિયામ ઉદાસીને સ્વયં કુર્યાત પ્રતિકૂલે ગ્રહણ ત્યજેત.